Good morning, hallelujah. જીવંત પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત પણ કરીએ છીએ. તો ચલો, આ સમય આપણને મળ્યો છે ફરીથી પિતા બાપના જીવંત વચનો વાંચવાને માટે. તો સમયનો સદુપયોગ કરતા આપણે પિતા બાપના જીવંત વચનોમાં જઈશું. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનોમાં જઈશું. આકાશ નિવાસી અમારા સ્વર્ગીય પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે તમે અમને આ સમય, આ તક આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ અને શ્રોતાજનો તે વચનો સાંભળી શકે, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે એવી કૃપા થવા દો અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ અમે તમારી પાસે કૃપા, દયા, પ્રેમ માંગી લઈએ છીએ. વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોને આ વચનો સાંભળવાને માટે રૂડા મન આપજો અને તેઓને પણ આશીર્વાદિત કરજો. અમારી પ્રાર્થના ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળી તેનો સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 13મું પુસ્તક કાળવૃત્તાંત, પ્રથમ કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય. યાજકોને સોંપવામાં આવેલા કામ. હારૂનના પુત્રોના આ પ્રમાણે વર્ગ પાડ્યા હતા. હારૂનના પુત્રો નાદાબ, અબીહુ, એલાઝાર તથા ઇથામાર. નાદાબ તથા અબીહુ પોતાના પિતાની અગાઉ મરણ પામ્યા હતા. તેઓને સંતાન ન હતા, માટે એલાઝાર તથા ઇથામાર યાજકનું કામ કરતા હતા. દાઉદે તથા એલાઝારના પુત્રોમાંના સાદોકે તથા ઇથામારના પુત્રોમાંના અહીમેલેકે સેવાના કામની ગોઠવણ કરવાને તેઓના આ પ્રમાણે વર્ગ પાડ્યા. ઇથામારના પુત્રોમાં એલાઝારના પુત્રો કરતાં મુખ્ય પુરુષો વધારે મળી આવ્યા. એલાઝારના પુત્રોમાં આગેવાન પુરુષો 16 હતા, માટે તેઓના 16 વર્ગ પાડ્યા. અને ઇથામારના પુત્રોમાં 8 મુખ્ય પુરુષો હતા, માટે તેના 8 વર્ગ પાડ્યા. ચિઠ્ઠી નાખીને તે બંને ટોળીઓના સરખા વર્ગો પાડ્યા, કેમ કે એલાઝારના પુત્રોમાંથી તેમજ ઇથામારના પુત્રોમાંથી પવિત્ર સ્થાનના કારભારીઓ તથા ઈશ્વરના કારભારીઓ નીમવામાં આવ્યા હતા. નથાનિયેલનો પુત્ર શમાયા ચીટનીસ, જે લેવીઓમાંનો એક હતો, તેણે રાજાની, સરદારોની, સાદોક યાજકની, અબ્યાથારના પુત્ર અહીમેલેખની તથા યાજકોના અને લેવીઓના કુટુંબોના મુખ્ય પુરુષોની સમક્ષ તેઓની નોંધ કરી. એલાઝાર તથા ઇથામારનું વારાફરતી એક કુટુંબ ગણાતું. પહેલી ચિઠ્ઠી યહોયારીબની નીકળી, બીજી યદાયાની, ત્રીજી હારીમની, ચોથી શેઓરીમની, પાંચમી માલકિયાની, છઠ્ઠી મિયામીનની, સાતમી હક્કોસની, આઠમી અબિયાની, નવમી યેશુઆની, 10મી શખાન્યાની, 11મી એલિયાશીબની, 12મી યાકીમની, 13મી હુપ્પાની, 14મી યશેબાબની, 15મી બિલગાની, 16મી ઇમ્મેરની, 17મી હેઝીરની, 18મી હપ્પીસેસની, 19મી પથાદ્યાની, 20મી યહેઝકેલની, 21મી યાકીનની, 22મી ગામૂલની, 23મી દલાયાની ને 24મી માજ્યાની. ઇઝરાયેલના ઈશ્વર Jehovah એ તેઓના પિતા હારૂનને આપેલી આજ્ઞા પ્રમાણે, તેની મારફતે અપાયેલા હુકમ પ્રમાણે સેવા કરવાને Jehovah ના મંદિરમાં આવવાનો તેઓનો અનુક્રમ એ પ્રમાણે હતો. લેવીના બાકીના પુત્રો. આમરામના પુત્રોમાંનો શુબાએલ, શુબાએલના પુત્રોમાંનો યહદયા, રહાબ્યાના પુત્રોમાંનો ઈશિયા મુખ્ય હતો. ઈસહારીઓમાંનો શલોમોત, શલોમોતના પુત્રોમાંનો યાહાત, હેબ્રોનના પુત્રોમાં યરિયા મુખ્ય હતો. બીજો અમાર્યા, ત્રીજો યહઝીએલ, ચોથો યકામામ. ઉઝ્ઝીએલનો પુત્ર મીખા, મીખાના પુત્રોમાંનો શામીર, મીખાનો ભાઈ ઈશિયા, ઈશિયાનો પુત્ર જખર્યા. મરારીના પુત્રો માહલી તથા મૂસી.
યાઝિયાના પુત્રો બનો, મરારીના પુત્રો યાઝિયાના બનો, શોહામ, ઝક્કૂર તથા ઇબ્રી. માહલીના પુત્રો એલાઝાર એ અપુત્ર હતો તથા કીશ. કીશનો પુત્ર યરાહમેલ. મૂશીના પુત્રો માહલી, એદેર તથા યરીમોથ. તેઓ પોતાના કુટુંબો પ્રમાણે લેવીઓ હતા. તેઓએ પણ પોતાના ભાઈ હારૂન પુત્રોની જેમ દાઉદ રાજાની, સાદોકની, અહીમેલેખની તથા યાજકો ને લેવીઓના કુટુંબોના મુખ્ય પુરુષોની સમક્ષ ચિઠ્ઠીઓ નાખી. એટલે કુટુંબના મુખ્ય માણસોએ પોતાના નાના ભાઈઓની માફક જ ચિઠ્ઠીઓ નાખી. પ્રભુ, આ જીવંત વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને સમજવાને માટે બુદ્ધિ જ્ઞાનને ડાપણ પૂરા પાડો બાપુ.
પ્રાર્થના કરીશું. હે અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન પરમેશ્વર પિતા, જીવન પ્રભુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, દોરો છો, ચલાવો છો પ્રભુ. શરીરે નિરોગી તંદુરસ્ત રાખો છો અને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો છો. એ સર્વ માટે પ્રભુ પિતા અમે તમારો પુષ્કળ ધન્યવાદ કરીએ છીએ. હા બાપ, તમે અમારી બધી જ રોજો ગરજો તમે જાણો છો, અમારી મદદ કરો છો, એના માટે પણ તમારો ધન્યવાદ કરીએ છીએ. તમે જે અત્યારે અમને સુંદર તક આપી છે તમારા પવિત્ર વચનો વાંચવાની માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આ વચનો પર તમારો પુષ્કળ આશીર્વાદ આપજો અને આ વચનો દ્વારા પ્રભુ અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે આ વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. અને આ વચન મારફતે પ્રભુ એમના હૃદયમાં તમે કાર્ય કરજો એવી તો પછી અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ પ્રત્યેકને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારા નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે દિલાસો આપજો. યુદ્ધમાં જે લોકો ઘવાયા છે પ્રભુ, એ લોકોના ઘાને પણ પ્રભુ તમે રૂઝવજો અને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ. ત્યારે બાપ અમે તમને યાદ કરીએ, તમારી તરફ મીટ માંડીએ છીએ પ્રભુ, કારણ કે તમારા એક એક વચનો બાપ પૂરા થઈ રહ્યા છે અને તમારું આગમન પ્રભુ પુષ્કળ નજીક થઈ રહ્યું છે. ત્યારે બાપ દરેક આત્મા તમારી ગમ આવે એવું તમે થવા દેજો. કોઈ પણ બાળક નાશમાં ન જાય પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ, કાપણી પુષ્કળ છે પણ મજૂરો થોડા છે. ત્યારે બાપ, અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ, કે કાપણી કાપવાને માટે તમે મજૂરો તૈયાર કરો પ્રભુ, અને જેથી કરીને ફસલ સારી રીતે આવે પ્રભુ, અને એમ અમે તમારો આભાર માની તમારો મહિમા કરીએ એવું તમે થવા દેજો. અમારા દેશ અમેરિકાને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અમારા રાજનેતાઓને પણ તમારા પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો, અને જે આમના માથે જવાબદારીઓ છે જવાબદારીઓ અદા કરવાની પ્રભુ, તમે તેઓને જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરજો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. આ જે યુદ્ધ ચાલી રહ્યું છે પ્રભુ, એ શાંત થાય અને પ્રભુ એમ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. કારણ કે તમે જેમ પવન અને સમુદ્રને ધમકાવ્યા બાપ, એમાં યુદ્ધને પણ તમે ધમકાવો પ્રભુ. કારણ કે લોકો ચિંતા કરતા હોય છે, ગભરાય છે પ્રભુ. ત્યારે બાપ, આ તો બધું તમારા આવવાની નિશાનીઓ છે પ્રભુ. ત્યારે પ્રભુ, તમે દરેકની સહાય અને મદદ કરજો પ્રભુ, અને આ યુદ્ધ બંધ થાય એવી અમે તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ. અમારા પાપ ગુના અપરાધની ક્ષમા માગતા જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.